નમસ્કાર, સ્વાગત છે Mari Vaat યુટ્યુબ ચેનલમાં. આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું આવેલું અપડેટ ચોવીસ પોઈન્ટ નવ પોઈન્ટ નવ અને પચીસ પોઈન્ટ એકના અપડેટ મુજબ હવે સગર્ભા માતા અને ધાત્રી માતાની ટીએચઆર વિતરણની એન્ટ્રી કરવાની અંદર બદલાવ થયો છે. આ બદલાવની અંદર હવે નોમિનીની એન્ટ્રી કરી શકો છો, એટલે કે સગર્ભા અને ધાત્રી માતા છે એને ટીએચઆર આપવા માટે હવે તેના વારસદાર એ કોઈ પણ હોઈ શકે, એનો તમારે એન્ટ્રી કરવાની છે અને તેનું ઈ કેવાયસી કરવાનું છે, ફેસ કેપ્ચર કરવાનો છે અને એને ટીએચઆર વિતરણ કરવાનું છે. આ આખી પ્રોસેસ કઈ રીતે થશે ચાલો વિડીયો દ્વારા સમજીએ છીએ. અહીં આ અપડેટ ચોવીસ પોઈન્ટ નવ પોઈન્ટ નવ છે. આ અપડેટ આપણને એ સૂચન કરી રહ્યું છે કે જ્યારે તમે ટીએચઆર વિતરણ કરો છો, એ સગર્ભા માતા હોય કે ધાત્રી માતા હોય, તો એનું ટીએચઆર વિતરણ કરતા સમયે તમારે હવે નોમિનીની એન્ટ્રી કરવી પડશે. અહીંયા એક નોંધ એ લેશો, આ એન્ટ્રી ત્યારે જ કરવાની છે જ્યારે સગર્ભા માતા અથવા ધાત્રી માતા એ ટીએચઆર લેવા માટે આવી શકતા નથી, અથવા તો એનું ફેસ કેપ્ચર થઈ શકતું નથી, અથવા તો કોઈ સમસ્યા હોય તો તમે સગર્ભા માતા અથવા અથવા ધાત્રી માતા એ બંનેમાંથી ઓપ્શનની અંદરથી તમે એના વારસદાર છે, નોમિની છે, એની એન્ટ્રી કરી શકો છો. ઓકે, ચલો સમજીએ. અહીંયા આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરી દીધું છે. કરી દીધા પછી આપણે જવાનું છે એ લાભાર્થીનું જે બોક્સ છે તેની અંદર. અહીં હજુ પણ સ્પષ્ટતા કરી લઈએ કે આ એન્ટ્રી એને જ કરવાની છે, એ સગર્ભા માતાની અંદર હોય અને ધાત્રી માતામાં. જીરોથી છ વર્ષના બાળકની અંદર નોમિનીની એન્ટ્રી થઈ શકતી નથી, એ ઓપ્શન આપણને ત્યાં આપવામાં આવ્યું નથી. હાલ સગર્ભા માતા અને ધાત્રી માતાની અંદર જ આ ઓપ્શન આપણને જોવા મળે છે. ઓકે, અહીં એન્ટ્રી કરવા માટે આપણે કોઈ એક નામ પસંદ કરીએ, જેમ કે અહીં સગર્ભા માતાના બોક્સમાંથી એક નામ છે એ પસંદ કરીશું. યસ, આપણે એના પર ક્લિક કરીએ, આગળ વધીએ, જોઈએ છે એક નામ. યસ, અહીં આપણી પાસે આ નામ છે. નામની સામે ત્રણ ડોટ છે, ડોટ ઉપર તમે જેવું ક્લિક આપો છો તો ત્યાં તમારી સામે એક ઓપ્શન છે એ ખુલીને આવે છે. આ ઓપ્શન છે સૌથી છેલ્લે Add Nominee for T H R, તમે સૌથી છેલ્લે છે એ જોઈ શકો. આ ઓપ્શન છે એ આપણે આ ચોવીસ પોઈન્ટ નવ પોઈન્ટ નવ અને પચીસ પોઈન્ટ એકની અંદર આવેલા અપડેટ અનુલક્ષીને જોવા મળે છે. ઓકે, અહીં એન્ટ્રી કરવા માટે Add Nominee for T H R ઉપર આપણે ક્લિક છે એ આપવાનું છે. જેમ કે અહીંયા આપણે ક્લિક આપી દઈશું.
જેવું આપણે ક્લિક આપીએ છીએ એટલે અહીંયા આપણી સામે એક પેજ ખુલીને આવે છે ઇન્ફોર્મેશનનું. અહીંયા આપણને એ જે સગર્ભા માતા છે એનું નામ છે, એનો આધાર કાર્ડ નંબર છે એ પણ જોઈ શકાય છે. નીચેની સાઈડની અંદર છે એ એક મેસેજ એવો દેખાય છે કે તમે સૌથી પહેલાં નોમિની છે એને ઓટીપી સેન્ડ કરો છો, પછી જ તમે એ એન્ટ્રી કરી શકો છો. એટલે તમે જે મોબાઈલ વેરિફિકેશન કર્યું છે એ મોબાઈલ ઉપર એક ઓટીપી જશે અને પછી જ તમે નોમિનીની એન્ટ્રી છે એ કરી શકો છો. નીચેની સાઈડમાં જોશો તો અહીંયા નોમિની ઈ કેવાયસી કરવાનું છે, પછી નોમિની ફેસ કેપ્ચર છે એ પણ કરવાનું છે. તો સૌથી પહેલાં તમે જે મોબાઈલ વેરિફિકેશન કરેલું છે, એટલે કે આ લાભાર્થીની નોંધણી તમે કરી એ સમયે જે મોબાઈલ નંબર તમે નાખ્યો છે એના અંદર એક ઓટીપી છે એ જશે. જેમ કે અહીંયા આપણે પ્રોસેસ કરીએ, અહીંયા અન્ડરસ્ટુડ ઉપર ક્લિક આપણે કરી દેશું એટલે હવે જે તે મોબાઈલ છે એના ઉપર ઓટીપી જશે. આ મોબાઈલ નંબર છે એ છે કે જે તમે સગર્ભા માતાનું નામ નોંધણા નોંધણી કરતા સમયે નોંધેલું છે. ઓકે, જેવું અન્ડરસ્ટુડ ઉપર ક્લિક કરો છો એટલે અહીંયા મોબાઈલ ઓથેન્ટિકેશનનું ઓપ્શન આવે છે. O T P will be send you your mobile number. અહીંયા મોબાઈલ નંબર પણ આપેલો છે કે જે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી સેન્ડ કરવામાં આવશે. અહીંયા આપણે રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરીશું એટલે આ નંબર ઉપર છે એક ઓટીપી જશે. એ ઓટીપી છે એ અહીં ચાર આંકડાનો છે, એ આપણે નોંધવાનો રહેશે. જેમ કે અહીંયા આપણે ઓટીપી સેન્ડ ઉપર રિક્વેસ્ટ ઉપર આપણે ક્લિક આપી દઈશું. યસ, ઓટીપી રિક્વેસ્ટ ઉપર આપણે ક્લિક આપીશું તો આપણને ત્રણ મિનિટની અંદર આ ઓટીપી મેળવવાનો છે. અહીંયા સબમિટ છે એ કરવાનો છે. અહીં નોંધ લેશો, આપણે છે નામ નોંધણી કરતા સમયે મોબાઈલ નંબર એડ કર્યો હશે એ નંબર ઉપર જશે અને અહીંયાથી આપણે ઓટીપી મેળવવાનો છે. ઓટીપી મેળવ્યા પછી જ આપણે નોમિની એટલે કે સગર્ભા માતા હોય કે ધાત્રી માતા હોય એના નોમિનીનું નામ છે, એના વારસદારનું નામ છે એનું નોંધી શકીએ છીએ, ઈ કેવાયસી કરી શકીએ છીએ અને ફેસ કેપ્ચર કરી શકીએ છીએ. યસ, ઓટીપી આવી ગયો છે. આપણે ઓટીપી અહીંયા નોંધી દઈએ. વેરીફાઈ ઉપર આપણે ક્લિક આપી દઈશું. વેરીફાઈ ઉપર જો ક્લિક આપીશું એટલે અહીંયા નોમિની કોન્સેન્ટ આવી ગયું. અહીંયા આપણને જણાવે છે કે હવે હું મારી તમામ ડિટેલ છે, આધાર ડિટેલ છે અને પર્સનલ ડિટેલ છે, હું પોષણ ટ્રેકરની અંદર સહમતિ આપું છું નોંધવા માટે, એ અહીંયા લખેલું આવી ગયું છે. અહીંયા પાર્ટ વન અને પાર્ટ ટુની અંદર એ પ્રકારનું આપણને સૂચન આપવામાં આવ્યું છે, માર્ગદર્શિકા પણ આપેલી છે એ મુજબ. હવે અહીંયાથી આપણે છે એ એક્સેપ્ટ ઉપર ક્લિક આપી દેવાનું. તમે અહીંયા એક્સેપ્ટ ઉપર ક્લિક આપી દેશો એટલે આગળની પ્રોસેસ છે એ ખુલશે. યસ, અહીંયા આપણે આપી દઈએ.
એક્સેપ્ટ ઉપર ક્લિક કરતાની સાથે આપણી સામે આ નોમિની આધારનું એક ઓપ્શન આવી જશે. અહીંયા તમે જોશો તો આધાર નંબર અને રિલેશનશીપ વિથ બેનિફિશરી એવું આપણને બે બોક્સ જોવા મળે છે. અહીંયા આપણે સમજવાનું છે કે આધાર નંબર એ નોંધવાનો છે. કોનો નોંધવાનો છે? તો અહીંયા તમે જોશો તમારી સામે બેનિફિશરી લિસ્ટ છે, રિલેશનશીપનું જે લિસ્ટ છે એ આપણી સામે આવી જશે. અહીંયા તમે જોશો તો જે સગર્ભા માતા હોય કે ધાત્રી માતા હોય એના વારસદારના નામ અહીંયા આપણે આવી જશે, જેના સંબંધ સાથે જોડાયેલા હોય. અહીં એક નોંધ એ લેવાની છે કે સગર્ભા માતા હોય કે ધાત્રી માતા હોય એ અહીંયા ટીએચઆર લેવા છે આવી શકતા નથી કોઈ કારણ સાથે, તો એની અવેજીમાં એના વતી એના સાસુ છે, એના એના સસરા છે, એના સિસ્ટર ઇન લો છે, પછી ફાધર ઇન લો છે, કે માતા પિતા, વાલી, બ્રધર, કાકા કાકી, દીકરો કે દીકરી એ તે ટીએચઆર લેવા માટે આવતા હોય તો એનું નોમિની તરીકે અહીંયા એન્ટ્રી કરવાની હશે. તમે અહીંયા લિસ્ટ જે જુઓ છો એ એ લિસ્ટ છે કે જે સગર્ભા માતા કે ધાત્રી માતા ન આવી શકતા હોય તો એની જગ્યાએ એના કોઈ સંબંધી ટીએચઆર લેવા માટે આવતા હોય તો એ અહીંયા નોંધવાનું છે. સિલેક્ટ એની સાથેનો સંબંધ સિલેક્ટ કરવાનો છે, એનું જ આધાર કાર્ડ અહીંયા નોંધવાનું છે અને ઈ કેવાયસી અને ફેસ કેપ્ચર કરવાનું છે. યસ, અહીંયા તમે જોશો સાસુમાં છે એ દર મહિને ટીએચઆર લેવા માટે આવતા હોય તો આપણે સાસુમાં સિલેક્ટ કરીશું, તેનું જ આધાર કાર્ડ છે એ અહીંયા નોંધી દઈશું અને પ્રોસીડ ઉપર આપણે ક્લિક આપી દઈશું. જેમ કે અહીંયા આ પદ્ધતિથી તમે વર્ક કરશો. યસ, અહીં પ્રોસીડ ઉપર આપણે ક્લિક છે એ આપી દઈએ છીએ. જેવો તમે ક્લિક આપો છો એટલે પ્રી ચેક કમ્પ્લીટ થશે અને હવેની પ્રોસેસ છે એ ઈ કેવાયસીની થશે. અહીંયા આપણને કીધું છે the nominee will receive an O T P on their registered mobile number. હવે જે મોબાઈલ નંબર જે છે, આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એના પર ઓટીપી જશે, એ આપ સૌ જાણો છો. જેમ કે સાસુમાનું અહીંયા આપણે આધાર કાર્ડ નોંધ્યું છે તો એના પર ઓટીપી જશે, ઓટીપી મેળવવાનો છે અને આગળ વધવાનું છે. યસ, અહીંયા તમે જોશો મેરી પહેચાન પેજ આવી ગયું. અહીંયા તમે એ સાસુમાં જે છે જે તમે સિલેક્ટ કર્યું હોય એનું આધાર કાર્ડ અહીંયા નોંધવાનું, કેપ્ચા કોડ છે એ પણ અહીંયા નોંધી દેવાનો અને નેક્સ્ટ ઉપર ક્લિક આપી દેવાનું. યસ, અહીંયા આપણે આ પદ્ધતિથી કામ કરી રહ્યા છીએ. યસ, કેપ્ચા કોડ પણ નોંધી દઈશું. યસ, અહીંયાથી હવે નેક્સ્ટ ઉપર આપણે ક્લિક આપી દઈએ.
ઓટીપી અહીંયા આપણે નોંધી દીધું. ઓટીપી નોંધ્યા પછી કન્ટિન્યુ પર ક્લિક કરી દઈશું એટલે ડીજી લોકરનું ઓપ્શન અહીંયા આપણી સામે આવે. અહીંયા અલાઉ ઉપર આપણે ક્લિક આપી દેવાનું છે. જેવું અલાઉ પર ક્લિક આપી દેશો એટલે આગળની પ્રોસેસ છે એ આપણી સામે આવશે. યસ, અહીંયા ડીજી લોકર છે એના પર આપણે અલાઉ છે એ આપી દીધું છે, પરમિશન આપી દીધી. કન્ટિન્યુ પર ક્લિક કરી દઈએ. અહીંયા તમે જોશો તો ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ફેસ કેપ્ચર કરવાનો થશે. Yes, e K Y C complete successfully. આપણે એ જે સગર્ભા માતા હતા એના અવેજીમાં જે આપણી પાસે આવતું હતું એનું આપણે ઈ કેવાયસી કરી દીધું છે. અહીંયા આપણે એના સાસુમાં છે એનું ઈ કેવાયસી કમ્પ્લીટ કરી દીધું. હવે આવે છે proceed to face capture. E K Y C પછી આપણે એનો ફોટો કેપ્ચર કરીશું. Yes, proceed to face capture ઉપર આપણે ક્લિક આપી દઈએ. જેવો તમે ક્લિક આપો છો તો અહીંયા તમે જોઈ શકો છો એની આખી ગાઈડલાઈન છે એ આપણી સામે આવી ગઈ છે, એનું નામ પણ આવી ગયું છે, કઈ કેવા પ્રકારે આપણે એ ધ્યાન રાખવાનું છે ફેસ કેપ્ચર કરવા માટે, એ બધી વસ્તુ અહીંયા આપણી સામે છે, જે તમે સૌ જાણો છો. આપણે નામ નોંધણી કરતા સમયે આ જ પ્રવૃત્તિથી કામ કરીએ છીએ. ઓકે, અહીંયા આપણે કેપ્ચર ફોટો ઉપર ક્લિક કરી દઈશું અને ફેસ કેપ્ચર કરીશું. યસ, આપી દઈએ, એલાવ આપી દઈશું. અહીંયા આપણે ફોટો છે એ ક્લિક કરી દઈશું. યસ, આ ફેસ કેપ્ચર આપણે સો ટકા પૂરું થઈ જશે. આઈસ બ્લિંક થઈ ગયો છે અને સ્ટ્રેટ ફેસ રાખીશું એટલે થઈ જશે. યસ, અહીંયા આપણે જોશો એ ફોટો કેપ્ચર છે એ થઈ રહ્યો છે, વેરીફાઈ થઈ રહ્યો છે. અહીંયા વેરીફાઈ ફોટો ઉપર આપણે ક્લિક આપી દેવાનું છે. યસ, અહીંયા આપણે આપણે આપી દઈએ. જેવું આપણે આપીએ છીએ એટલે તમે જોશો કે એ છે એનો ફોટો વિથ ઈ કેવાયસી છે એ કમ્પ્લીટ થઈ જશે. યસ, ફેસ વેરિફિકેશન સક્સેસફુલી થઈ ગયું છે. અહીંયા તમે એનું નામ છે, સાસુમાનું નામ છે એ પણ નીચેની સાઈડમાં આવી જશે. એટલે આપણે આ પદ્ધતિ છે એ કામ કર્યું, ફેસ કેપ્ચર પણ કરી દીધું, ઈ કેવાયસી પણ આપણે પૂરું કરી દીધું છે. આ વાત આપણે નોમિનીની એન્ટ્રી કરવાની કરી રહ્યા છીએ. યસ, એ પછી અહીંયા ડન ઉપર ક્લિક આપી દઈશું. ડન ઉપર ક્લિક આપ્યા પછી આપણે હવે ટીએચઆર વિતરણ કરવાનું થશે. ટીએચઆર વિતરણ છે એ કઈ રીતે થશે એ પણ આપણે સમજી લઈએ. યસ, અહીંયા ડન ઉપર આપણે ક્લિક આપી દઈએ, કારણ કે આપણે અહીંયા એન્ટ્રી નોમિનીની કરી દીધી છે. તો હવે ટીએચઆર વિતરણની એન્ટ્રી પણ નોમિનીની થશે. યસ, અહીંયા તમે જોશો આપણે આવી ગયા પ્રેગ્નન્ટ વુમનના લિસ્ટની અંદર. એ બેન જે છે એના નામ ઉપર જઈશું, ત્રણ ડોટ ઉપર ક્લિક આપીશું. આપણે હાલ આ બેન છે એના સાસુમાનું જે એન્ટ્રી છે અહીંયા કરી છે. જો તમે સૌથી છેલ્લે નોમિની ફોર ટીએચઆર છે એ બ્લર થઈ ગયું છે, એટલે કે આપણે એ ઓપ્શન હવે એની એન્ટ્રી કરી દીધી તો એ ઓપ્શન બ્લર થઈ ગયું છે. યસ, હવે આપણે એ ટીએચઆર વિતરણની એન્ટ્રી પણ કરીએ. યસ, ડેલી ટ્રેકિંગની અંદર જવાનું, તમે એના પર ક્લિક આપો. યસ, ડેઇલી ટ્રેકિંગ ઉપર પણ ક્લિક કરી દીધું. ત્યાંથી ટીએચઆર વિતરણ ઉપર આપણે ક્લિક આપવાનું છે. યસ, ટીએચઆર અને એસવીએમ ઉપર આપણે જઈશું. ત્યાંથી સગર્ભા માતાનું જે બોક્સ છે એના ઉપર આપણે ક્લિક આપી દઈશું. યસ, પ્રેગ્નેન્ટ વુમન અહીંયા ક્લિક આપીએ. જેવું તમે ક્લિક આપો છો એટલે આપણે જોશું, આપણે ટીએચઆર વિતરણ છે એની એન્ટ્રી કરીને જોઈએ. યસ, અહીંયા તમે જોશો એમનું નામ, ઓકે, ઓલરેડી અહીંયા એન્ટ્રી થઈ ગઈ છે. એટલે હવે નેક્સ્ટ આપણે એમની એન્ટ્રી છે એ કરવાની થશે. પણ એ એન્ટ્રી છે એ આપણે જેમ રાબેતા મુજબ કરીએ છીએ, ફેસ કેપ્ચર કરીને એ મુજબ કરવાની છે. જેમ કે અહીંયા આપણે એના અવેજીમાં કોઈ એક બીજું નામ લઈએ, આ આપ તકેદારી રાખશો. યસ, અહીંયા આપણે બીજું નામ છે એને સિલેક્ટ કરીએ. ટીએચઆર ઉપર આપણે ક્લિક આપી દઈશું. યસ, અહીંયા ટીએચઆર ઉપર આપણે ક્લિક આપે છે તો એનું લિસ્ટ આવી જશે. અહીંયા પચીસ દિવસ ઉપર આપણે ક્લિક કરીશું. પેકેટ છે એ ચાર સિલેક્ટ કરી લઈશું. ફેસ કેપ્ચર છે એના માટે આપણે ત્યાં ક્લિક આપી દઈશું અને પ્રોસીડ ઉપર ક્લિક કરી દઈશું. એટલે એ જે લાભાર્થી છે એનો ફોટો કેપ્ચર કરવાનું ઓપ્શન આવશે. યસ, અહીંયા આવી ગયું. ફેસ કેપ્ચર આપણે કરી દઈએ. ઓકે, કમ્પ્લીટલી આપણે એ ફેસ કેપ્ચર કરવાનો છે. યસ, અહીંયા ફેસ કેપ્ચર થઈ ગયું. Verify image, please wait, થોડી રાહ જોવાની, પછી એ થઈ જશે. યસ, અહીંયા થઈ ગયું અને પ્રોસીડ ઉપર ક્લિક કરી દેશો એટલે ફેસ ઓથેન્ટિકેશન છે એ સો ટકા પૂરું થશે અને આપણે એની ટીએચઆરની એન્ટ્રી પણ આ રીતે જ કરવાની હોય છે. તો આપણે સમજ્યા છીએ નવા આવેલા અપડેટ ચોવીસ પોઈન્ટ નવ પોઈન્ટ નવ અને પચીસ પોઈન્ટ એક મુજબ સગર્ભા માતા અને ધાત્રી માતા જે હોય એમને ટીએચઆર લેવા આવી શકતા નથી, તો એમના વારસદાર એટલે કે નોમિનીની એન્ટ્રી છે આપણે આ મુજબ કરવાની હોય છે. આશા રાખું છું આ વિડીયો દ્વારા આપ સમજ્યા છો કે નોમિનીની એન્ટ્રી કઈ રીતે થશે. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.